આજે આ વસ્તુ બની છે ભારતના જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમારા માટે અમે તૈયાર છે લડવા માટે એટલા માટેની આ કોન્ફરન્સ છે અને આ વાત છે લોકસભા આવી રહી છે બસ એ નક્કી કરશું તમે કેટલા ઉમેદવાર જગ્યા છોડવાના નથી અમે

અમારું જે શોષણ થયું છે એ બધા મુદ્દા અમારા છે જ આજે બે ઘુસપેટ કરે જ છે અહીંયા આગળ એ બધા મુદ્દાને લઈને લડશું અને મોટું આંદોલન પણ કરશું ચૂંટણી છે એટલા માટે નહીં ચૂંટણી નહીં હશે અને અમારી જે મુશ્કેલીઓ સમસ્યા જે પેદા થઈ છે હું તો માનું છું ત્યાં સુધી ભારતની જેટલી બી સરકારો થઈ એ કોંગ્રેસની હોય ભાજપની હોય કે આપની હોય તો એ બધી જ જે ચૂંટણીઓ થઈ સત્તામાં આયા આવ્યા બધા અમારા માટે મોટા મોટી સમસ્યા છે એ સમસ્યા અમારી આગળ કઈ છે મેં કયું તો ખરું કોઈ જગ્યા બાકી નથી મૂકવાના કોણ કરશે તે નજીક ખબર પડી જશે ત્યારે ત્યારે છોટુ ભાઈ પાસે અલગ અલગ પાર્ટીઓ છે ને સંગ સાથે જોડાતા સંગઠન માં હોય તો આની પાછળ કારણ અમારું સંગઠન છે એટલા માટે આવે છે અને એ એ લોકો એમની બદમાશી સામે અમે લડીએ છીએ એટલે એ લોકોને ખબર છે કે આ લોકોને વાત કરવી પડશે ને એટલે અમને પકડશે એટલા માટે પૂછપરછ કરવા આવતા હશે બહુ હિંમત કરતા નથી કોઈ હું કોંગ્રેસ સાથે ગઠબંધન થયું હતું આમ આદમી પાર્ટી સાથે થયું હતું. થયું હતું કેમ કે અમારું એટલું બધું પેલું સંગઠન હતું નહીં એટલા માટે હવે તો આખા દેશની અંદર જે પાર્ટી બની છે આદિવાસી જે પાર્ટી બની છે અમારી એ પાર્ટી દ્વારા અમે લડવાની ક્ષમતા ધરાવીએ છીએ અને લડશું અમે કરું ભાઈ હાલમાં લોકસભા બેઠક પર ભરૂચમાં પણ બે આદિવાસી નેતાઓ શાંત આવે છે હા એ વિશે તમે એ નેતા છે જ નથી કેમ કે મનસુખભાઈ તો ત્રીસ વરસથી ચૂંટાય છે એક શબ્દ અમારા માટે બોયેલા નથી આટલું બધું સ્ટેચ્યુ ઓફ બનાવી બનાવીને ત્યાં ગામડા ખતમ કરી નાયકા છે આ લોકો તો એવા માણસને કેવી રીતના વોટ આપશું અમે શા માટે આપવા દઈશું આ જાગૃત કરીને અમે આપવા નહી દઈએ એવા માણસો એવા જે એને લીડર માનતો નથી

આદિવાસીઓ તરફથી લડતો તો એનો જન્મ તો તેમાં થયો છે ને અત્યારે ક્યાં ગયો છે દેશનો મોટો ચોર છે એના કરતા બીજા નંબર નો ચોર આ કેજરીવાલ છે એમાં જાય તો અમારે શું સમજવાનું આવનારી લોકસભાની અંદર આદિવાસી વોટ બેંક જે ભરૂચ બેઠક પર છે તે વિભાજિત થશે એવું નથી લાગી ના બિલકુલ નહીં અમે લડશું આ પાર્ટી દ્વારા એટલે બધા ભેગા થવાના છે અમારા છોટું શું તમારો પુત્ર મહેશભાઈ ને બાપ પાર્ટીમાં સમાવવા માટે પ્રવેશ કોઈ કરાશે ના અત્યારે એની ચર્ચા કરવા જેવી નથી જૂની વાત થઈ ગઈ છે